જિલ્લાના સ્કૂલ વાહન ચાલકોની રાહતની માંગણી સંતોષાતા બીજા દિવસે સ્કૂલ વેન ચાલકોએ તેઓની હડતાલ સમેટી લેતા ગુરુવારની રાબેતા મુજબ ચાલશે સ્કૂલ વેન. ચાલુ થઈ જતા વાલીઓને રાહત થશે. bharuch જિલ્લાના 300થી વધુ સ્કૂલ વેન ચાલકોએ મંગળવારથી આરટીઓ મેમો, મેક્સી પાર્સિંગ વગેરે મુદ્દે રાહતની માંગ સાથે હડતાલનું શસ્ત્ર ઉગમતા બાળકોના વાલીઓએ સ્કૂલ ખાતે બાળકોને મૂકવા લેવા જવાની નોબત આવી હતી. જો કે તે બાદ સ્કૂલ વેન ચાલકોએ જિલ્લા કલેક્ટર તેમજ ધારાસભ્યોને આવેદનપત્ર પાઠવી તેઓની સમસ્યાઓ વર્ણવી પ્રજાજનોને પણ થનારી અસર સહિતની રજૂઆત કરી હતી.
જય ભારત. આજે અમારા તમામ જે સ્કૂલ વર્દી ધારકો, ડ્રાઈવર મિત્રો છે, એમનો અમે 2-3 દિવસથી જે હડતાલ રાખેલી હતી, આજે હડતાલનો અમે અંત લાવીએ છીએ. એ અંત લાવવાનું એક કારણ છે કે અમારી જે કંઈક બી માંગણીઓ હતી એ અમારા આરટીઓ સાહેબ શ્રી, જિલ્લા વડા તરફથી, અમારા એમએલએ સાહેબ છે, એમના સહકારને સાથી અમને જે અમારી માંગણીઓ હતી એ સંતોષાઈ છે, જેથી અમે રાજી છે, ખુશ છે અને આજ દિનથી, આજ તારીખથી, આજ સમયથી અમે અમારી હડતાલને પાછી લઈએ છીએ. અમારી આજે જીત થઈ છે અને અમે એટલો બાંયધરી આપીએ છીએ કે સરકારના જે કંઈક બી નાના મોટા કાયદા અમારા પર કરવામાં આવેલા છે એમાં અમને સવલત આપવામાં આવેલી છે અને અમે પૂરેપૂરે એમાં ફોલો કરવામાં ઉતરીશું. અમે બીજી વસ્તુ કે આજે જે જિલ્લા ટ્રાફિક અધિકારી છે રમેશભાઈ મિસ્ત્રી છે, અરુણસિંહ રાણા છે, જિલ્લા કલેક્ટર સાહેબ છે, એ સાહેબ શ્રીઓને બી ઘણો ઘણો આભાર છે, ધન્યવાદ છે. એમના સાથ સહકારથી આજે અમને અમારી જે માંગણીઓ અમારી જે માંગણીઓ હતી એમણે પૂરી કરી છે અને ઘણો એવો સપોર્ટ સાથ આપેલો છે. અને અમારા જે આ જેટલા બી ભાઈઓ છે સ્કૂલ વર્દી ધારકો, એમનો બી અમે આજે આભાર માનીએ છીએ, મીડિયા કર્મીઓનો અમે આભાર માનીએ છીએ અને આજે અમારી હડતાલને અમે આજે અત્યારે પૂરી કરીએ છીએ. આવતીકાલથી રાબેતા મુજબ તમામે તમામ સ્કૂલ વર્દી ધારકો પોતપોતાના કામ ધંધે લાગી જશે. તદુપરાંત અધિકારીઓ તરફથી બી અમને છૂટછાટ આપવામાં આવેલી છે, સમયગાળો આપવામાં આવેલો છે. નાના મોટા જે કંઈક બી મેમા આપવામાં આવેલા છે એમાં અમને રાહત આપવાની એ લોકોએ આગળ પ્રોસેસ કરવાનું બાંહેધરી આપેલી છે, બરાબર. એટલે અમને આજે અમારા ડ્રાઈવર મિત્રોની જીત થઈ છે, અમારી માંગણીઓ સંતોષાઈ છે, અમે ખુશ છે, રાજી છે. એટલે તમામે તમામ ડ્રાઈવર ભાઈઓનો, મીડિયાકર્મીના, અધિકારીઓનો અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ.